હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે આમળાના અથાણું, એટલે કે આમળાનું અથાણું. તમે જુઓ જો આ રીતના મસ્ત આમળા હતા એ લઈ લીધા છે અને હવે એને આપણે જો સાફ કરી લીધા છે અને આવી રીતે આપણે કાપા પાડતું જવાનું છે. જો તમે જોઈ શકો છો, આવી રીતે સેજ સેજ આપણે ચાકુ વડેથી સેજ કાપા આપણે પાડી દઈશું અને આમાં જેટલી જ શીર છે ને એટલા જ કાપા પાડવાના. જો આમાં તમે જોઈ શકો 1, 2, 3, 4, 5 એવી રીતનું આમાં શીર પડે, એ રીતનો કાપો પાડી અને આ રીતનું આમળું થઈ ગયું છે તૈયાર કમ્પ્લીટ. તો હવે એને આપણે ઢોકળિયું લઈ લીધું છે ને એમાં મૂકી દીધું છે પાણી ગરમ કરવા માટે અને પાણી સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને એની અંદર આપણે આમળા મૂકી દીધા છે અને તમે જોઈ શકો છો આપણે ગેસ રાખવાનો છે મીડિયમ અને એમાં આપણે લીંબુમાં જેમ મીઠું નાખો એ જ રીતનું આમાં આપણે મીઠું એડ કરવાનું છે. તો જો આપણે મીઠું એડ કરી દીધું છે અને આપણે હળદર એડ કરશું 2 ચમચી. હવે આપણે ઢોકળિયાને બંધ કરી દઈશું અને આને આપણે 5થી 10 મિનિટ સુધી ધીમા ગેસે રહેવા દઈશું. સરસ મજાનું 5-10 મિનિટ રહેશે ને એટલે સરસ મજાના વફાઈ અને કમ્પ્લીટ થઈ જશે. પછી તમને બતાવું. હાલો, જો આપણે ચેક કરી લઈએ, આંબળા ચેક કરી લઈએ થઈ ગયા છે કે નહીં. જો તમે જોઈ શકો છો મસ્ત મજાના પોચા થઈ ગયા છે. હવે આપણે ગેસની સ્લો છે એ બંધ કરી દઈશું. તો આપણે ગેસ હવે બંધ કરી દઈશું અને આને આપણે કાઢી લઈશું આ પાણીમાંથી આમળાને. આપણે લીંબુનું જે અથાણું કરીએ છીએ ને આપણે હળદર મીઠાવાળું એવું અથાણું આને કરવાનું છે આપણે. તો જો અત્યારે બાફી નાખ્યા છે ને બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, જુઓ તમે. હવે આને છે ને તમે આપણે પાણી બધું નિતારી અને કાઢી લેવાનું છે ને પછી ઉપરથી જે પાણી ઓલા મીઠા હળદરની જરૂર પડે તો તમે એડ કરી શકો છો અને ઠરી જાય ને ત્યાર પછી આને તમારે બરણીમાં ભરી અને મૂકી દેવાનું છે. પછી તમે ગમે ત્યારે જો આને પાણી કાઢીને આવી રીતનું ભાત્યું હોય જાળી એમાં આપણે નિતારવા મૂકી દઈશું એટલે નીતરી જાય, પાણી બધું નીકળી જવું જોઈએ. પાણી થોડુંક એ રહેશે તો બગડી જવાની બીક રહેશે.